હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. સવાર સવારમાં હું ચા નાસ્તો કરીને ફ્રી થઈ ગઈ છું ને આજે આવ્યું હતું પાણી ફૂલ. બેથી પાંચ તારીખ સુધી નહીં આવે એવું કીધું હતું, પણ બે તારીખે આવ્યું ને આજે પાંચ તારીખે આવ્યું, એટલે કામ મસ્ત મજાનું થઈ ગયું છે. જે આ કપડાં બધા ધોઈ નાખ્યા છે, કેટલા બધા પગલું છણિયા અને બધું જે હતું ને એ બધું ધોઈ નાખ્યું છે. અને થોડાક જે મશીનમાં ધોવા એવા હતા એ મશીનમાં નાખ્યા છે, બાકી બધા હાથથી ધોઈ નાખ્યા છે. અહીંયા કપડાં કચરા પોતા થઈ ગયા છે, વાસણ થઈ ગયા છે અને આજ પાણી આવ્યું હતું એટલે પાણી તો જોઈએ જ તે. એટલે જો તમને દેખાડું કેટલું કેટલું ભરીને રાખ્યું છે, કેમ કે બે ત્રણ દિવસ મોડું પાણી આવે તો વાંધો ન આવે એટલા માટે. આ જે ટાંકો રહ્યો ને એ આખો ભરાઈ ગયો છે, પછી એમાંથી ઉપર ચડાવી દીધું ને તોય પાણી આવતું હતું, પાછો અધૂરો થયો ને એટલે આખો ટાંકો ભરી નાખ્યો છે. અને અહીંયા ડોલ ને ટબ ને બધું જેટલા વાસણ હતા ને ટીપડું ને બધું ભરી નાખ્યું છે. અહીંયા ગેટ રહ્યો ને એ ધોઈ નાખ્યો છે, ધૂળવાળો બહુ હતો એટલે. જો કે અહીંયા વાહન એટલા હાલે છે ને એટલે ધૂળ બહુ ચડે છે, તો એ ધોઈને સાફ કરી નાખ્યો તોય પાણી આવતું હતું. આજ બે કલાક આવ્યું એટલે મેં અહીંયા મારું એક્ટિવા મસ્ત મજાનું ધોઈ નાખ્યું છે, સર્વિસ કરી હોય ને એવું લાગે છે. ને અહીંયા ભાવ સ્કૂલથી આવી ગયો. ભાવ કેમ વહેલા આવતો રહ્યો?
જમવા આવ્યો.
કેમ ટિફિન નથી લઈ જતો?
ટિફિન લઈ જાવ પણ નથી લઈ જાત બે ત્રણ દી.
કાં
બાય બિહાડે.
જમવા બહાર બેસાડે એમ? કેમ લ્યો તો તમારે હું આટા કરવાના?
હા, બેવું હોય તો બેવાનું.
હા,
ક્યાં ગયા જીગર બે?
જીગર બાર લગ્નમાં ગયા છે એક જગ્યાએ. તે જમી લીધું હોય તો હવે ઉપડો સ્કૂલે.
હજી તો ત્રણ વાગે જવાનું.
ત્રણ વાગ્યા? કેમ એટલા મોડા?
તારે રિસેસ પૂરી થાય ત્રણ.
તો તું તો રોજ પેલા આખો દિવસ રોકાતો હતો ને?
કે આખો દિવસ અહીંયા બેવાનું ત્રણ વાગ્યા સુધી.
વાંચવાનું એમ? ઠીક. જો આ ઝાડવા હતા ને એ બધા ધોઈ નાખ્યા છે. આજ ફૂલ પાણી આવ્યું એટલે. અહીંયા મમ્મી બેઠા છે, ફોનમાં વાત કરે છે ને અહીંયા મેં રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. દાળ કરી છે, સોરી આમાં છે દાળ, દાળ ભાત, ગળી દાળ કરી છે. અહીંયા દૂધી સેવનું શાક કર્યું છે. સૂકી ભાજી કરવી હતી પણ બટેટા ઓછા હતા અને દૂધી પડી હતી એટલે મેં દૂધી સેવનું શાક કરી નાખ્યું છે. અહીંયા તાવડી મૂકી દીધી છે, રોટલી એક કરવાની બાકી છે એટલે હવે હું ફટાફટ રોટલી કરી નાખું, કેમ કે જીગર જ જમીન આવવાના છે. તો હું ફટાફટ રોટલી કરી નાખું, કેમ કે જીગર જાનમાં ગયા છે અને હમણાં મેં ફોન કર્યો તો કે કેટલી વાર લાગશે, તો કીધું કે હું જમીને આવું છું. જોકે જમતા નથી બહુ, પણ અહીંયા બહુ ફોર્સ કર્યો એટલે જમવા બેસી ગયા છે. એટલે હવે રાતે જોઈએ શું કરે છે, દાળ ભાત છે ચાલશે તો જમી લઈશું, નહીંતર દૂધ રોટલી બનાવશું. એટલે અત્યારે જીગર જમીન આવે એ પહેલાં અમે જમી લઈએ. તૈયાર ઓલમોસ્ટ થઈ ગયું છે, ખાલી રોટલી બનાવવાનું બાકી છે, તો ફટાફટ રોટલી બનાવી નાખું ને પછી જમી લઈએ, કેમ કે જમ્યા પછી હજી બહુ બધું કામ છે મારે. કાલ થોડા મેરેજમાં જવાનું, જો કે મેરેજ આજથી સ્ટાર્ટ થઈ ગયા છે, હલ્દી આજે, પીઠી આજે છે, પણ આજે અમે નથી જવાના, કાલ જઈશું. તો આજ થોડુંક બ્લાઉઝ થાય છે કે નહીં, ફિટ પડે છે, ખુલ્લું પડે છે, એ બધું જોઈ લો ને. હવે તો ઘરે મશીન છે એટલે વાંધો ન આવે, ફિટિંગને એવું ઘરે ને ઘરે થઈ જાય એટલે ક્યાંય જવાનું નથી. એટલે થોડીક આ વખતે ઉતાવળ ના રાખી, બહાર દેવાનું હોય તો બે દિવસ પહેલાં દઈ દેવું પડે.
તો એ લોકો આપણને ટાઈમે આપે એમ. હવે ઘરે મશીન છે એટલે ઘરે ને ઘરે બધું કરી નાખું છું, એટલે વાંધો નથી આવતો. તો હું ફટાફટ અહીંયા કરી નાખું રોટલી. તાવડી ગરમ થઈ ગઈ છે. તમને મળી હમણાં જીગર આવે ત્યારે.
જો તારા તારીખ થઈ ગઈ પાંચ બાર બે હજાર પચીસ, શુક્રવાર, એકમ. અને આજનો સુવિચાર અરે ટૂચકો છે. અરે કોપરું એટલે ટોપરું ને?
કોપરું
હમ કોપરું લખ્યું.
ખબર નહીં, અલગ આવતું.
કોપરું ખાવાથી અને કોપરું બારીક વાટી શરીરે ચોપડવાથી ખંજવાળ મટે છે એવું લખ્યું.
હમ
કોપરું અને ટોપરું જ તે લગભગ. આજનો સુવિચાર છે, ભૂલથી થયેલા પાપ જ ગંગા મૈયા ધોવે છે, બાકી પ્લાનિંગથી કરેલા પાપ તો યમરાજના ધોકાથી જ ધોવાશે. સન વાગી ગયા છે સાત ને સાત. અને આ જોઈ લો ઢટણા રેટા કેમ હેન્ડ્સ ઓફ છો?
હમ
રેટા હેન્ડ્સ ઓફ થઈ ગઈ છો, કેમ હેન્ડ્સ ઓફ છો?
મહેંદી મૂકી.
હમ
હમ કાલ લગ્નમાં જવાનું છે ને,
હમ
તો મહેંદી મૂકી એટલે બેઠી છું અહીં શાંતિથી.
હમ જોરદાર મહેંદી મેં લો, સરસ.
હમ
બોલો બીજું.
કઈ નહીં, કાલ જવાનું છે લગ્નમાં, કુકીના લગ્નમાં.
હમ કૃપાલી.
નામ કૃપાલી છે, પણ એને કૃપાલી કહે ને તો એમ કે મને કુકી નામ જ ગમે, એટલે બધા કુકી જ કહે. એટલે હું કુકી જ કહું, નહીં તો હું પેલા કૃપાલી જ કહેતી હતી.
હમ
તો એ કે મામી મને કુકી કુકી કહેતા હાલશે, મને ગમે કુકી કે, તો સારું લે કુકી. તો કાલ કુકીના લગ્નમાં જવાનું છે એટલે મહેંદી મૂકી છે.
હમ
હમ
તો તમારે રસોઈનું કેમ કરશો?
રસોઈની રોટલી એક કરવાની છે,
રસોડામાં ઢાંટણા કરવું પડશે ને, તો તમે મેકી છે તો મહેંદી હાથમાં.
મમ્મી રોટલી બનાવશે. હમ આજે રસોઈમાં મારે રજા છે, મમ્મી મૂક બનાવશે, મૂકશે.
હમ હમ
રોટલી કરવાની છે, મમ્મી કે હું કરી નાખીશ.
હમ
સારું, તો હું મેં વહેલા મહેંદી મુકાવી. એ કહેતી હતી રાતે મૂક દઉં, પણ રાતે પછી ઠંડી બહુ વધારે થઈ જાય ને, એટલે ઠંડી વધારે લાગે, તો મેં અત્યારે મૂકી દીધી. હવે આને છે
તો એમાં એમાં શું ફેર પડે?
શું ઠંડી કેવી લાગે
રાતે મેકો કાંઈ ઠંડી ન લાગે.
અત્યારે, હજી ઓછી ઠંડી છે, એટલે મેં ત્યાં બાજુમાં ચૂલો ચાલુ છે ને તો થોડુંક આમ શેકી આવું એટલે જલ્દી સુકાઈ જાય એમ.
હમ
તો વિચાર તો છે હવે જવાનો, પણ જોઈએ હવે. કેવી મસ્ત મૂકી જ ને.
જોરદાર.
હમ
સારું, તાર શેકી આવો મહેંદી. ધ્યાન રાખજે દજાય નહીં.
હમ
હમ આપણે જઈએ છીએ રસોડા તરફ. ઢાંટણા કા મમ્મી, શું ચાલે છે?
લોટ બાંધું.
હમ મમ્મી રોટલી બનાવે છે, રીટે હાથમાં મહેંદી મેકી છે એટલે. હમ તો હું કાંઈ મદદ કરું?
ના રે ના, કાંઈ મદદની જરૂર નથી.
હમ તો લાવો, કંઈક હેલ્પ કરું.
હમ.
હેલ્પ કરો, જરૂર હોય મારે.
ના ના, રોટલી જ બનાવવાની.
હમ સારું. તો પેલા તો ચેટલાય દેખાય, હમણાં ખોલી પછી ખબર પડે શું મેનુ.